નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જે યોજનાની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે યોજનાની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. ચેનલ પર નવા આવેલા તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોની અંદર સમજણ પડતી તો વિડીયોને લાઈક કરો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો સાયકલ છે, તેની સાથે જે સાધનો આવે છે, વજન કાંટો છે, તે એવા સાધનો ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. હવે વાત કરીએ કે સાયકલ ખરીદવા માટે કેટલી સહાય, પછી તેના જે સાધનો આવે છે તે પ્રમાણે કેટલી સહાય મળવા પાત્ર થાય છે. યોજનાનું નામ છે મિત્રો પગડીયા સહાય યોજના. આની અંદર જે મિત્રો પંદર હજાર મહત્તમ રૂપિયા છે તે તેની અંદર વાત કરીએ તો નેવું ટકા લેખે અથવા જે તેર હજાર પાંચસો જે છે તે બેમાં જે ઓછો એ પ્રમાણે સહાય મળવા પાત્ર થશે, કાં તો તેર હજાર પાંચસો અથવા તો જે નેવું ટકા છે એ પ્રમાણે સહાય મળવા પાત્ર થશે. પગડીયા યુનિટ કોસ્ટને કોસ્ટમાં સાયકલની કિંમતના રૂપિયા દસ હજાર, પછી ઝાડની કિંમત છે તો તેની અંદર વાત કરીએ બે હજાર રૂપિયા, ઇન્સ્ટોલેટેડ બોક્સની અંદર વાત કરીએ તો બે હજાર અને વજન કોટાની કિંમત એક હજાર ગણવામાં આવશે, જે ઉપર ઉપર નેવું ટકા સહાય મળવાપાત્ર થશે. જે ગણતરી કરી તે પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર વાત કરીએ તો છેલ્લી તારીખ કઈ છે એ વિશે આપણે માહિતી મેળવશું. આ યોજનાની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ સાત બે હજાર ચોવીસ. આ યોજનાની છેલ્લી તારીખ છે એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરો એ વિશે માહિતી મેળવશું. છે ikhedut પોર્ટલની અંદર અલગ અલગ વિભાગ છે, જે ખેતીવાડી વિભાગ, બાગાયતી વિભાગ, પશુપાલન અને મત્સ્યપાલન. ખેતીવાડી વિભાગની અંદર વાત કરીએ રોટાવેટર, ટ્રેક્ટર, કલ્ટી, પ્લાવ એવા અલગ અલગ ખેડૂતો માટે યોજનાઓ શરૂ થતી હોય છે. પછી પશુપાલન વિભાગની અંદર પશુપાલન અને બાગાયતી વિભાગની અંદર જે બાગાયતી સાધનો અને બાગાયતી ખેતી કરવા માટે સહાય મળવાપાત્ર થતી હોય છે. અને મત્સ્યપાલનની અંદર વાત કરીએ તો અલગ અલગ યોજનાઓ શરૂ થતી હોય છે. આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર મત્સ્યપાલન વિભાગની અંદર હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. એટલે આ યોજના ikhedut પોર્ટલની અંદર જે મત્સ્યપાલન જે વિભાગ છે તેની અંદર હાલના સમયમાં ચાલુ છે. ફોર્મ કેવી રીતે ભરવું જેનો એક આપણે કાલે એક અલગ વિડીયો બનાવ્યો છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલજે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રી, એક પણ રૂપિયો આપ્યા વગર ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરી શકો છો. અને જે તે જગ્યાએ હોય છે એ પ્રમાણે તમે મિત્રો નોંધણી પણ કરાવી શકો છો. અને આ વિડીયો મિત્રો તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો આ યોજનાની અંદર લાભ લઈ શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. અને વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છે મિત્રો કોમેન્ટ કરીને જણાવજો, એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.